વલભીપુર સરકારી હોસ્પિટલનું નવનિર્માણ બિલ્ડિંગનું કામ ચાલુ છે ત્યારે ઝાડ કાપવામાં આવ્યું હતું. એક ઝાડની ડાળી વીજ કેબલ પર પડતા અકસ્માત સર્જાતા રહી ગયો. હોસ્પિટલના કોન્ટ્રાક્ટર દ્વારા રહીશો સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું કે વાયર નીચે તૂટી ગયા, તમે મરી તો નથી ગયાને?
નામ?
અફસાનાબેન.
શું બનાવ બન્યો તો અફસાનાબેન?
અહીંયા સરકારી હોસ્પિટલમાં ઝાડવું કાપતા કાપતા બધા થાંભલા ઉપર પડ્યું, એમાં બધા થાંભલો પડી ગયો. હમણાં મારી ઉપર ને મારી બેબી ઉપર પડે તો મને તો વાગ્યું, પણ મારી બેબી ગુજરી જાત તો હું શું કરીશ? અહીંયા બેદરકારી હાલે છે આવી એમ.
તમને કોણે જવાબ આપ્યો અંદરથી એવો?
અહીંયા એક ભાઈ આયા હતા, એ એમ કીધું કોઈ મરી નથી ગયું ને એમ કરીને વયા ગયા.
હમ હમ
મરી ગયું હોય તો અમને કયો, અમે મરી ગયા હોય તો અમે શું કરી લે?
હમ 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 ઓકે.
મારું નામ અસલમ.
અસલમભાઈ, શું બનાવ બન્યો?
અહીંયા સરકારી કામનું, સરકારી દવાખાનાનું કામ ચાલી રહ્યું છે, જે કામ કોઈ પણ જાતની સેફટી કે કોઈ પણ જાતનું ધ્યાન રાખ્યા વગર બેદરકારીથી કામ કરવામાં આવે છે. જ્યારે ઝાડવું પાડવામાં આવ્યું ત્યારે કોઈ પણ પ્રકારનું કોઈને કાંઈ કહેવામાં નહોતું આવ્યું કે કોઈ જાતની સેફટી નથી, અને ઝાડવું પડતા તો બે થાંભલો તૂટી ગયેલ છે, જો આ બાજુમાં રહ્યો ઈ, અને મારી ગાડી પર પડ્યો છે. મારા ભાઈના ઘરના અહીંયા બેઠેલા નાના નાના મારા છોકરા રમતા હતા, વાગવા જતાં મારા ભાઈના ઘરનાને પગમાં વાગવામાં આવ્યું છે. અને છોકરીને જો કંઈ થયું હોત તો એની જવાબદારી કોણ લે? અને જો એને એમ કહેવામાં આવ્યું કે સાહેબ આવી રીતના આમ થયું છે, એ લોકોએ આવીને એમ કીધું કે તમારું કોઈ વ્યક્તિ મરી ગયું છે, મરી ગયું હોય તો ગયું તો શું મરી જાય ત્યાં સુધી રાહ જોવાની? આવી રીતના બેદરકારીથી કામ કરવામાં આવે છે, આનો જવાબદાર કોણ?
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે અમને ખર્ચો આપવામાં આવે, અમારી ગાડીનું નુકસાન થયું છે અને આની જે કાંઈ કાર્યવાહી થતી હોય એ કરવામાં આવે.
ઓકે.